અન્યાય સામે લડવામાં કશું જ ખોટું નથી. તમારી સાવકારી જ તમને નડે છે. શરીરે ભલે તમે દુબળા છો, પણ કાળજું વાઘ સિંહનું રાખો. સમાન ખાતર મરવાની તાકાત તમારા દિલમાં રાખો. હવે તમારે નક્કી કરવાનું છે, પાકે પાયે 16 આની વાત હોય તો જ ઠરાવ કરજો. બોલો, ઠરાવ કરવો છે? હા, શાબાશ. તો પુણીવાળા ભીમભાઈ ખંડુભાઈ દેસાઈ ઠરાવ કરવા માંગે છે, તેઓ ઠરાવ રજૂ કરે. આવો, વાંચી સંભળાવો. ભીમભાઈ આગળ આવો, આવો અહીંયા આવીને બોલો.
હવે બારડોલી સત્યાગ્રહનો ઠરાવ સાંભળો. બારડોલી તાલુકાના તમામ ખાતેદારોની આ પરિષદ ઠરાવ કરે છે કે સરકારી મહેસૂલ વધારો અયોગ્ય છે. સરકાર નિષ્પક્ષ ન થાય ત્યાં સુધી મહેસૂલ મુદ્દલ ન ભરવું. તેમ કરવાથી સરકાર જપ્તીઓ, જમીનો ખાલસા વગેરે જે જે પગલાં લે અને તેથી આવી પામનારા જે કંઈ દુઃખો છે એ શાંતિથી સહન કરવા પડશે. વધારા વિનાના ચાલુ મહેસૂલને પૂરેપૂરા મહેસૂલ તરીકે સરકાર બિન તકરારે રાજી થાય તો ભરી દેવું.
લુહારી ગામ વતીથી ટેકો આપું છું. ત્રણ ગામ વતી ટેકો આપું છું.
શાબાશ. ઠરાવના ટેકામાં હોય તે હાથ ઊંચો કરે. હા હા હા, શાબાશ. આ ઠરાવ હવે સર્વાનુમતે પસાર થયેલો જાહેર કરવામાં આવે છે. તો કરો કંકુના શ્રી ગણેશ લડતનો શુભારંભ. મહાત્માજીના આશીર્વાદ છે. હવે પાછા પડવાનો સવાલ જ નથી. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. સરકારી દમનનો દોર શરૂ થયો. જપ્તીઓ શરૂ થઈ ગઈ. વાસણો, ઘરવખરી, ખાટલા, માટલા ખીલેથી ઢોર છોડીને લઈ જવા, મારપીટ. આ લડત માટે સરકારે સામ, દામ, દંડ, ભેદ બધું જ અજમાવ્યું. સરકાર સફાળી બેઠી થઈ. વહીવટ સખ્તાઈ શરૂ કરી. પત્રિકાઓના પડઘા ગુજરાત અને દેશભરમાં પડ્યા.
વલ્લભભાઈ, જપ્તી ન થાય તે માટે લોક રાત દિવસ બારણા બંધ રાખે છે. ઘરમાં બાળકો, સ્ત્રી પુરુષો, વૃદ્ધો મરજીથી જેલ સ્વીકારે છે, પણ અમે હિંમત નથી હાર્યા. આ બધું જોવાતું નથી વલ્લભભાઈ, આ બધું નથી જોવાતું.
ગામવાળા ચેતજો, સરકારના માણસો જપ્તી માટે આવે છે. વલ્લભભાઈ, વલ્લભભાઈ, કોઈ પાછું જપ્તી કામ ચાલુ થઈ ગયું છે, હવે શું કરીશું?
વલ્લભભાઈ, જમીનો ખાલસા થાય છે, ઢોરને લઈ જાય છે, ઘર વખરી તોડી ફોડી નાખી છે, પણ લોકોનો જુસ્સો ખૂબ જ છે.
વલ્લભભાઈ, સુરત મુંબઈના ભારતીય પઠાણો ખૂબ જુલમ કરે છે. મા બેન દીકરીઓ સાથે ખરાબ વ્યવહારો કરે છે. રસ્તો બતાવો સાહેબ, રસ્તો બતાવો.
સાંભળો ભાઈ, સાંભળો. તમારી જમીનોમાં કોણ ખેતી કરવા આવશે? આ જમીનો સરકાર માથે ઉંચકીને વિલાયત લઈ જશે? કોઈએ ઢીલા પોચા થવાનું નથી. તમામ ખેડૂતોને મારું વચન છે કે તમારી જમીનો તમારા બારણા ઠોકતી તમારા ઘેર પાછી આવશે. ખબરદાર, પઠાણો સામે કોઈએ અહિંસા છોડી છે તો ભલે ગમે તે થાય. આજે તો આ પઠાણો ખૂબ જુલમ કર્યો છે ભાઈ. મારું તો આ લોહી છે ને, લોહી બરાબર ઉકળી ઉઠું છો, પણ હું કરું? પણ થાય છે ને તો આ બધાને તો જાનથી મારી નાખું. પાછા જે થવું હોય થાય, આખી જિંદગી ભલે જેલમાં રહેવાનું થાય, પણ એકવાર મારું જીવન તો મારી નાખું.
ના ના, જોજો એવું કઈ કરતા. અમારી હામો અને આ 7 વર્ષના દીકરા સામે જોજો. મુઓ પઠાણ ભગવાન જોશે, કોઈનું ભલું નથી થવાનું. ઉપરવાળો બધું જુએ છે. મારા હામ તમે જો કઈ.
આ અહિંસાની લડતમાં જોડાયો છું ને એટલે અમારા હાથમાં નીચેલા છે, નહીતર હું તો કોઈને ના છોડું, તને ખબર છે ને?
થોડી વાર પહેલા જપ્તીવાળા આવ્યા હતા, ભેંસ લઈ ગયા, બહારનું તોડી ઘરમાં આવ્યા, કોઠી તોડી, બચલાને પગે લાકડી મારી, મને ધક્કો માર્યો, બચલો ખૂબ રોયો, પગે હળદર દાબી છે, હમણાં જ તે સૂઈ ગયો.
આ મોટાઓ કહે છે ને કે અહિંસાની લડત છે ટેક પાડવાની. આ 2 દિવસની મને છૂટ આલે ને તો એક પઠાણ હોથો ના જડ. ઠેક મુંબઈ અને સુરતની ભાગોળે મારતો મારતો મેં લેવું. આ બૈરી છોકરા ઉપર બહાદુરી બતાવે છે, આ બૈરી છોકરા ઉપર બહાદુરી બતાવે છે. અહીં આય તો મારો દિવસ તને ખબર પાડું.
હાથ જોડું તમને, આટલું સહન કર્યું છે તો થોડું વધારે. ગાંધી બાપુ, વલ્લભભાઈ દેવતા જેવા છે, આ તો ભગવાન કસોટી કરે છે.
ચોહુદી અલી ચોહુદી સહન કરવાનું મારા. આ 4-4 મહિનાથી રોટલા પોણેના નહીં રહ્યા. આ વલ્લભભાઈ, આ ગોધી બાપુ, આ બધું ખબર નહીં હોય? લે પરીક્ષા કર, કસોટી જે થાય એટલી. ભગવાન તારો ભરો હો, હમણાં બળ હાલજે, બીજું તો હું કહીએ આમાં?
ભાઈ દોડજો રે, ભાઈ દોડજો રે, પેલા જહાંગીર પારસીએ મકનજીભાઈને રાત્રે ખૂબ માર્યા છે, બેભાન થઈ પડ્યા છે. ચાલો જલ્દી, ચાલો જલ્દી.
આ દારૂના પીઠાવાળા પારસીને લડત તોડાવવા માટે સરકારી માણસો હાથો બનાવે છે, પણ જુઓ, કોઈએ ગુસ્સો કરવાનો નથી. ચાલો ચાલો.
આ પીઠાવાળા પારસી જહાંગીરનું કામ છે. ભાડૂતી હત્યારાઓને પૈસા આપી આ કામ કરાવ્યું છે, તેની પાકી ખાતરી છે મને.
આપના અહિંસાના ગાંધી સૈનિક મકનજીનો વાંક શું? પીઠામાં આવતા માણસોને દારૂબંધી સમજવાનું કામ કરતા હતા, તેથી પીઠાવાળાનો ધંધો ચાર આણીનો થઈ ગયો.
ભાડૂતી માણસોને પૂરા 100 રૂપિયા રોકડા અને વરસ દાડાનું અનાજ, બદલામાં મકનજીભાઈનો જીવ લેવો, આવી ખબર મળી છે મને.
વેચીથી 40 સ્વયંસેવકો દોડી આવ્યા છે. મને ખબર પડી છે કે સરકારે પીઠાવાળા પારસીને આગળ કરીને આ કામ કરાવ્યું છે. બધા ખૂબ ગુસ્સામાં છે, બધા બહાર ઉભા છે. ઉમાજી, ક્યાં સંતાય છે પીઠાવાળો?
આપણી અહિંસક લડત તોડવાની આ ચાલ છે ભાઈ. 1921માં આજ બારડોલીથી અસહકારી લડત શરૂ થવાને 5 દિવસ અગાઉ ઉત્તર પ્રાંતના ચૌરી ચૌરા ગામે 11 પોલીસોને ટોળાએ જીવતા સળગાવ્યા હતા અને પછી ગાંધી બાપુએ લડત મોકૂફ રાખી હતી.
બહેનો ઉપર હુમલો થાય, ખેડૂતો ઉપર જુલ્મો થાય, આ મકનજી જેવા ભગવાનના માણસનો જાન લેવા હત્યારો હોય. ચાલો ભાઈઓ, આપણે બંગડી નથી પહેરી, મકનજીને મારનારને જીવતો ને છોડીએ.
ખબરદાર કોઈએ જો એક ડગલું પણ આગળ ભર્યું છે તો તમને તમારા ભગવાન ખુદાના સોગંદ છે. જરા વિચાર કરો, સરકારના કપટને ઓળખો. સત્યાગ્રહની લડતને તોડવી છે? ભૂલી ગયા પ્રતિજ્ઞા?
ચંચળબા, તમે વચ્ચે ના પડો. આજે તો આ પીઠાવાળાનો ફેંસલો જ કરી નાખીશું.
અલ્યા ઓ, ફેસલો કરવાનો હક તમને કોને આપ્યો? વલ્લભભાઈ અને ગાંધીજી હજી જીવતા છે. આ રવિવારે વરાડમાં તાલુકાની મોટી સભા છે. વલ્લભભાઈ અને મુંબઈથી આગેવાનો આવશે. ગાંધી મહાત્મા.
ગાંધી તો મોટા મહાત્મા છે, પગે લાગીએ અમને. પણ ચંચળબા, આ લોહી નથી જોતા તમે? માફ કરવાનું અને ભૂલી જવાનું કામ અમારું નથી. ચાલો અને આ બધા ચાલો.
લે માર ધાર્યું, આ ઊભી સામે કાઢ લોહી જો તને શાંતિ મળતી હોય તો. લોહી લોહી શું કરો છો? હજી આનાથી વધારે લોહી જોવાનું બાકી છે. 5-5 મહિનાથી પોલીસના જુલમથી લોહીની નદીઓ વહે છે. પ્રતિજ્ઞા લીધી હતી ને ભેગા થઈને, તમે ભૂલી ગયા? વલ્લભભાઈ ઉપર તો વિશ્વાસ છે ને?
અમારા જીવથી પણ વધારે વિશ્વાસ છે વલ્લભભાઈ પર. તેમના એક અવાજ પર બધું જ છોડવા તૈયાર છે. બોલો, કબૂલ કબૂલ, બરાબર ને?
15મી જુલાઈએ આપણા ગવર્નર સાહેબે બારડોલીની લડત અંગે વાઇસરોય સાથે શિમલામાં ચર્ચા કરી, જેને પરિણામે ગવર્નરે સુરત જિલ્લામાં આપણા પ્રતિનિધિઓને વિચારણા કરવા માટે બોલાવ્યા અને જે શરતો જાહેર કરી છે તે આપણે સ્વીકારી નથી. પણ સાંભળો, બારડોલી તાલુકાના ખેડૂતોએ એક થઈને કહેવાનું, આખા તાલુકાની જમીનોને ઉખાડી દરિયામાં ફેંકી બધા જ ખેડૂતોને તોપોના ભડાકે મારો. અમારી પાસે અહિંસા છે. ભગવાને બારડોલી તાલુકાને આ રૂડો પ્રસંગ આપ્યો છે.
વલ્લભભાઈ સાહેબ નમસ્તે, રામ રામ.
બોલો ઉત્તમભાઈ, આવો બેસો.
વલ્લભભાઈ, આ પુનાથી ખાસ સંદેશો લઈને આવ્યા છે. આ રહ્યું સંદેશાનું પરબીડિયું.
કોણે સંદેશો મોકલાવ્યો છે?
વલ્લભભાઈ, સર ચુનીલાલ મહેતા અને મુંબઈ પ્રાંતના ગવર્નર લેસ્લી વિલ્સન વચ્ચે ચર્ચાઓ થઈ, એટલે આ બધા આમંત્રણ પત્રિકા આપને હાથોહાથ આપવા માટે આવ્યા છીએ.
શો સંદેશો લાવ્યા છો?
વલ્લભભાઈ, ગુજરાતના બધા જ ધારાસભ્યોની ઈચ્છા છે આ 3જી અને 4થી ઓગસ્ટે સમાધાન માટેની સભા પૂનામાં રાખી છે, તો આપ શ્રી જરૂરથી હાજરી આપશો.
<laughs> અરે, બારડોલી તાલુકાના ખેડૂતોનું હિત સચવાતું હોય તો પૂના શું, અમે તો ઇંગ્લેન્ડ જવા તૈયાર છીએ.
તો તારીખ 3જી અને 4થી ઓગસ્ટે આપ પૂનામાં થનારી સમાધાન માટેની સભામાં આપ આવશો ને?
હા, રાવ સાહેબ દાદુભાઈ દેસાઈ, આપ ખુશીથી સમાચાર પહોંચાડો. અમે પૂનાની સમાધાન સભામાં જરૂરથી હાજરી આપીશું.
હવે બારડોલીની આગ આપણે ક્યારે ઠારીશું?
સરકાર છેલ્લા 6 મહિનાથી પેટ્રોલથી આગ ઠારવા માંગે છે, એટલે છેડો નથી આવતો ભાઈ.
વલ્લભભાઈ, હવે ઉકેલ કેમ લાવવો તેની વાત કરો.
આ સભાનો હેતુ સમાધાનનો છે, તે માટે આપણે થોડા વિચારોમાં બાંધછોડ કરીએ તો જ કંઈક.
આ બધું જવા દો, જવા દો આ બધું. તમારા મનમાં કંઈક સારી દરખાસ્ત હોય તો જણાવો.
સુરતના સભ્ય જો આ સમાધાનના ખરડા ઉપર સહી કરીને મોકલે તો તમને કઈ વાંધો ખરો? અમને કહેતા આનંદ થાય છે કે આ પત્ર દ્વારા સરકારને જણાવવાનું કે 24મી જુલાઈ 1928ના રોજ નામદાર ગવર્નર સાહેબના આ ભાષણમાં જણાવેલી શરતો પૂરી કરવામાં આવશે.
હે? સુરતના સભ્યો કઈ રીતે આવી ખાતરી આપી શકે? શરતો તો અમારે બારડોલી વાળાએ પૂરી કરવાની છે. સરકાર જો તપાસ સમિતિ ન નિમે તો અમે જૂનું મહેસૂલ પણ આપવા તૈયાર નથી.
થોડી ઉદારતા બતાવો, બોલો, આ દિશામાં સમાધાન આગળ વધારીએ.
પણ અમારી શરતો સચવાશે ને?
વલ્લભભાઈ, તમારી બધી શરતો પડાશે તેવી ખાતરી હાલ કોઈ આપી શકે તેમ નથી, પણ અમને સમાધાન માટે પ્રયત્ન તો કરી લેવા દો. સરકાર નરમ પડી છે, લોડું ગરમ છે. સમાધાનનો હથોડો સુરતના સભ્યોને મારવા દો ને.
ભલે સુરતના સભ્યો સહી કરતા, કાગળ લખતા, મને કશો વાંધો નથી. તારીખ 5મી, કઈ 5મી હે ને? હા, તારીખ 5મી ઓગસ્ટે સુરત ખાતે ગવર્નર લેસ્લી વિલ્સનની સમાધાન અંગેની મિટિંગમાં સમજૂતી અંગે અમે યોગ્ય રજૂઆતો કરીશું.